શું કરું હારું, કંટાળી ગયો હું. આ ડોહાએ તો કેટલું દેવું મેલ્યું હ. ભરતા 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 આ ઘરની લોન કરેલી હ એ હજી બાકી રહી ગઈ હ. આપણા બેંકો વાળા તો ઘેર ટોપો પર ટોપો કરે છે. હવે બેંકો વાળા આવું જો હોય કે તાળું મારી જોય તો હું તો બધામાં હી રહું. પણ એક કોમ કરવા દે, મૂંગું મૂંગું આ ઘર મને વેચી મારવા દે તો એ બેંકનું દેવું એ પતી જાય અને થોડા ઘણા ઉપર વધીએ મારે કોમમાં આવું. એટલે આમ મને આ ઘર વેચવા કાઢવા દે. આમ તો વેચવું નતું પણ હારું આમ વેચવું પડશે. બેંકો વાળા હા નહીં કાઢતા.
બરાબર.
આવો જગા આવો ભાઈ, બેહો.
હા, ચમ નિરાશ થઈને બેઠા હો?
અરે આ જગા શું કરું યાર, કારણ પેલા બેંકો વાળા હવારે આવું ને હોજી આવું, દાડામાં બબે ટોપો ખોઈ.
ચમ? હમ. હા, ના હોય.
આમાં ડોહાએ આ ઘર ઉપર લોન કરેલી છે, જૂની લોન હે યાર.
આગળની જૂની લોન? હા. ઓહો,
આ બીજું દેવું તો હું ભરતા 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 આટલા આવ્યો, હું તો કશું મારા પાસે રહ્યું નહીં યાર.
અને એટલે હપ્તા ભરતા નહીં કે?
અલે આપતા હું પૈસા તો હી લાય, હું તો ભરું યાર,
હું લોન લીધી હોય ને તો હપ્તા ટાઈમસર હપ્તા ભરવા પડે.
પણ તો હી લાઈન ભરું જગા કે
તમે એક હપ્તો ચૂક્યા તો તમારે પછી ઠેઠ હેડ્યું જ જાય.
કોઈ હાલ આવે કે નહીં.
તો શું કરવું તમારે?
અને વેજનું વેજ વેજનું વેજ વેજનું વેજ હેડ્યું આવે.
હા, એ તો તમારું વ્યાજનું વ્યાજ વ્યાજનું વ્યાજ જ ચડ્યા કરે. તમે.
તે અમે વિચાર કર્યો કે બેંકો વાળા આવે અને ખોટું હોય તાળું મારી જોઈએ મને બહાર કાઢી, એના કરતા કીધું આ ઘર જ વેચી મારું તો આબરૂ એ ના જાય, થોડા ઉપર વધુ તો મારે કોમમાં આવું.
હા. હા, બરોબર. હા, એ આબરૂ ના જાય. બરોબર, એ વાત સાચી તમારી.
શું કેવું? એટલે તારા પાન કોઈ હોય તો તાર કેવડાવજે.
એટલે મકાન આપી દેવું હો?
ઓવા આપી દેવું, કાઢી નાખવું હોય જગા નહીં રાખવું, કારણ કે રાખે મેન નહીં આવે એવું.
એવું એમ? અરે મને એકદમ કહેતા હતા ખરા કે ઘર બર વચ્ચે હોય તો કહેજો. કોઈ હશે તો મકાનનું હું તમને મોકલે.
હા જગા કોઈ હોય તો કેવડાવજો હો.
બરોબર.
ઓહો હો ને, આપણે કાઢી જ નાખવાનું હો.
હા, હેડો તાર. હા હા, કશો નહીં હો.
હો ને, હાર આવજો ભાઈ હો.
હા. હા હા.
ખાલી કરાવે છે ઘર ભાડવા તો મારા મકાનનું કોઈક સેટિંગ કરવું પડે ગમે તે કરીને. તો હું અમ્મા જઈને તપાસ કરું તો મળી જાય તો મકાનનું તો કરવું પડશે.
ના કચરાજી,
હા,
બોલો.
બોલો, બગા આવી ચા બા પીવી પડશે યાર, ચોક પીવી પડશે ચા.
તમ ચા બા નહીં પીધો?
આ દેખો ગોમ હમ યાર, કંટાળો તો યાર.
તેનો હોટેલ જઈને ચા પીએ વાત કરીએ.
શું વાત કરવી છે પાછી તમારે?
કેમ તે ચો ઉપડે હતા?
એટલે મારા ગોમમાં મારે પેલું સારું એક થોડું કોમ હમ, એક થોડું ગોમમાં કોમ હા, મકાનનું બાબતનું થોડું જવું એટલે.
એટલે મકાન એટલે ચમ મકાન બાબતમાં કહેતો ખરા, પણ કહેતો ખરા એમ હરખીની વાત ઉપર કરો યાર.
સર તમારા ધર્મ છો? એટલે મારે હું ભારત જગ્યા બીજી રહેતો હતો ને જે જગ્યાએ, તો હવે ભાઈ કે ખાલી કરવું પડશે મકાન તમારે.
હા, એ તમારે મકાન જોવો હ,
હા, મકાન જો હવે ભાડે નહીં રાખવું, પણ કારણ કે ઘડીએ પડીએ 2 મહિના થાય ને મહિનો થાય એટલે કે ખાલી કરો, ભાડું વધારે. મારે પોતાનું તો મકાન મળે ને સારું તો લેવા વેચાતું લઈ લેવું હોય યાર.
વેચાતી જોવો હ, એ શેમાં ધોનમાં?
સર ધનમાં કરું?
હા, હું અત્યારે સવારે જતો વાલાજીના ઘેર, તે મને ખબર કાઢવા જતો, તે તો નિરાશ થઈને બેહેલા.
હા હા હા,
તમે કીધું ચમ આ રીતે બેઠ્યા હો યાર? જગા શું કરું કે મારા બેંકોવાળા સાહેબો ઘેર આવીને ઉઘરાણી કર કર કરું, બરોબર?
બરોબર.
એના કરતાં લોકો મારી આબરૂ જાય એના કરતાં કે હું આ મકાન વેચી મારું અને લોન ભરી દઉં.
હા, એ વાત સાચી આમ તો.
ઇવન હું લોનના હપ્તા ચડ્યા છે આમ.
એવું હોય
હા, લોન ભરી એવા નહીં એ.
કે તો મકાન એટલું બધું જોરદાર થઈ જાય કોઈ એવું હોય.
ના, મકાન તો સારું હોય યાર. હા હા
હા તો હેડો જોઈ લઈએ.
હા, તો જોઈ ત્યાં જોઈ આવજો.
હા તો હું જોઈ આવું હેડો.
તે કહેજો કે કને મોકલ્યા, તો કે જગાજી મોકલ્યા, બરોબર?
હા ચોક્કસ ચોક્કસ હો.
જોઈ આવજો, મકાન સારું હ.
હા તારા જતા જ હમણાં જવું એટલે હો. હા તો હમણાં જોઈ લઉં હો.
હો, હા હા, ના ભાઈ, જવા દે, મારે મોડું થાય.
હા હા ચલો મળીએ. હેડો ચા બા પીવા આવું હતો. હા હેડો તા.
હો.
મારાનું ઘર તો આવી ગયું, પણ જો હું એમ કહી કે સારું હું આવી રીતે ભરાઈ ગયો તો હાલો માનશે નહીં. અને કોમ કરું, વાલાને જઈને પૂછું પહેલાં, સારું સારું લગાડું અને પછી જો વાલો શું કહે, જગાભાઈ નામ દેવું નહીં. સારું મને જગાભાઈ કીધું ઘર હાલવાનું વેચવાનું એ ખબર છે. હવે એના જોડે કહું એ કિંમત કે ને એને ત્રીજા ભાગની જ કહું, કારણ કે હેરે ભરો નહીં, ઘેર બધા ધક્કા ખાતા થઈ ગયા છે. હવે મને ખાલી ચમસો મજામાં એવું કહીને જવા દે. પછી એને શું કીધી જો મકાનની વાત કાઢી બરોબર, નકર આપણે પૂછી લઈશું પછી. હવે જવા દે. એટલે વાલાજી ઘેર છો?
એ ઓ આવો આવો.
મજામાં છો ને?
હા બકરાજી આવો.
એટલે કીધું આ બધી નીકળતો કીધું ચા બા પીતો જવું વાલાજી જોડે કીધું.
ચા તો માં
ઘેર નહીં કોઈ?
કોઈ ઘેર નહીં.
બહાર જઈએ બધા?
ઓ બધો બહાર ગયો. બેહો.
યાર બે હાથ બે હોત ખરા, બે હેત ખરા.
હમ.
હું ચા પછી તાર ચા હારી હવાની ચોય મળતી નહીં બોલો. પીવી નીકળ્યો પણ ગેમ મારે એવું થયું, બધો ઘરનો બહાર ગયો હે તે કીધું હવે તારો આમ ફરતો ફરતો ગામમાં નીકળ્યો તો
હા, અરે અમારે હાલ બધો બહાર ગયો છે.
એવું એમ.
ઓહો, કીધું જી આવો ને.
તમે નહીં ગયા?
ના, હું ઘેર હતો.
એવું હે.
ચમ આમ ઢીલા ઢીલા લાગો, કોઈ થયું હો કું?
ના ના, કોઈ નહીં થયું.
ઢીલા લાગે એવા ઢીલા. રોજ તો આમ ખુશ ખુશ થઈને ફરતા હોય એટલે કહું, રોજ તો આમ મજાક મસ્તી કરતા હોય.
એ તો સારું વાત સાચી છે તમારી કેવી, પણ મને કચરાને કહું કે ના કહું? કહી દેવા દે ને. કચરાની વાત કરેલી શું હતું, જગાની વાત કરી.
શું થયું વાલાજી, કોઈ તકલીફ છે? શું કહેજો એટલે અમે ભાઈબંધ જેવા જ છીએ યાર.
અરે આ કચરાજી વાતમાં એવું હોય ને કે હારું મારા બાપાએ બેંકની લોન લીધી હતી આ મકાન ઉપર,
હા હા, બરોબર
તે હું ભરવાની નહીં યાર, 2-4 હપ્તા નીકળી ગયા
બરોબર
એટલે વ્યાજનું વ્યાજ ચરે.
બરોબર.
અને અમુક તો બીજા 2 હપ્તા ચરે, બેંકો વાળા જે ટોપો કરતા થઈ ગયા.
અરે તો દિવસ બેંકો વાળો તો ત્રાસ છે યાર.
આવે એટલે આપણો જમ જેવા જ લાગ્યું.
ઓહો, આ દિવસ ચાલ જશી હોયથી.
ઓહો,
ના ના, એનો રસ્તો કરવો પડે યાર, વાત સાચી છે તમારી.
એટલે મેં કીધું મારા તો એ બીક ગાલતા હતા કે અમે તો સીલ માર દઈશું.
હમ. અમે વાલા જો 3-4 હપ્તા ચડી ને પછી સીલ મારી, કારણ કે તમે સહીઓ કરેલી હોય યાર, એટલે કે સીલ મારી દી યાર, એવો નક્કી નહીં હો.
તાણી યાર. તે મેં કીધું મારે સીલ મારું તો લોચો પડે
લોચો ગામમાં આબરૂ જાય તમારી, પછી ઘર જાય તમારું, પૈસા ના ભરે તો ઘર જતું એ રાજુ.
હા, એટલે પછી મેં જગો આવ્યો તો એક રસ્તો કાઢ્યો કા મકાન ખરું ને કીધું વેચી મારું.
કયો રસ્તો કાઢ્યો? વેચી મારું એમ મકાન?
હા, વેચી મારની મહી જે પૈસા આવે ને એ બેંકનું કરજ પૂરું કરી દઈએ અને ઉપર વધીએ થોડા મારા પાસે.
હા, એ વાત સાચી છે હો તમારી કેવી.
હા, આવો વિચાર કરો ને જગા કે કીધું તું, કીધું કોઈ હોય તો કેવડાવજે.
એવું એમ?
હવે એ કચરાજી કોઈ હોય ને,
આ મકાનનું
ઓહો, તો મકાનનું કોઈ હોય તો કેવડાવો ને, જમ બનીને જલ્દી લે એવું આ ઉકેલ આવો મારે.
વાલા તો છૂટી જ હોય અમે, વાત સાચી.
ઓ અમે છૂટી જવાય યાર.
હવે વાલાજી, હું કહું,
હા,
મકાન હારું કિંમત શું મૂકી અંદાજે કિંમત કેટલી એમ?
કિંમત તો મેં કચરાજી 1.5 લાખ મૂકી હ.
1.5 લાખ કિંમત મૂકી. 1.5 લાખ મારું ઘર. હવે હું કહું, ખબરો મારી વાત, હવે આપણે બીજા ખોરીએ ત્રીજા ખોરીએ એમાં મજા આવે નહીં યાર.
હા,
મારે એવું થોડી પૈસા ભેગા કર્યા, થોડા ઘણા પડ્યા છે, થોડું ઘણું કોઈક આગું પાછું કીધું કરીશું. તો તમારી ઈચ્છા હોય તો મકાન તો હું જ રાખી લઉં તમારું.
તમારે રાખવું હ?
હા, તમે ભીડમાં એટલે ને મારે કોઈ મકાનની જરૂર નહીં, હવે તમે ભીડમાં હોય એટલે યાર, તમે ભીડમાં મારું કોમ થઈ જાય એમ તમારું એમ.
અરે યાર, તમે રાખો તો સારું યાર.
તો હું રાખું ને તો તમારું કોઈક દાડો આવાય થાય એમ કહું, સમજે?
ઓહો, તમે રાખો તો સારામાં સારું.
હા, એટલે હું આ તો કીધું નેકળ ચા આપી દેજો, હું આવી મેળ આવે ને તમારી યાર. એટલે આ હા, પણ કિંમત થોડી હરખી કયો, કાં તો એક કામ કરીએ આપણે, ચાર પંચાયત ત્યાં બોલાવીએ ગામમાં આપણે.
એ તો આ હો હો, પંચાયતે નક્કી કરી કિંમત થાય.
પંચાયત નક્કી કરી આપણે કિંમત કરી દઈએ, બરોબર ને?
હા હો, તમારી મારી
અને હું તમને કાલ સવારે પૈસા આલી દઉં.
હો, પોત પંચાયતે બોલાવો તો યાર.
હા, કાલ સવારે તમને પૈસા આલી દઉં, બરોબર?
હો હો,
એટલે પૈસા તમને આલી દઉં એટલે તમારે આપણે એટલે પૂરું, બરોબર ને?
પૂરું થઈ જાય.
તમારે ફાયદો થાય, તમારા માટે કરવું હોય બધું હેરીએ. મારા ઘરની મારે તો મસ્ત મકાન હોય યાર, આ તમારા માટે યાર.
અરે યાર, તમે કરો ને યાર આટલું તો અમારી હું છૂટું.
હા હો, હાર તો હું ફોન કરું પેલા મારું એમને, બરોબર?
હો બોલો,
તો એટલે લેતા આવી ચાર જણ બે ગામના, બરોબર?
હો બોલો બોલો.
હા ને, હા રેડો.
જગા હેલો ને યાર, પેલા વાલાજીને ઘેર જવાનું. હા, તે પેલા કચરાભાઈનો ફોન આવ્યો હતો કે તમે ઘેર આવો ને, થોડું કોમ છે.
હા
તે શી કરો કોમ હશે એમાં લેણો ને કોક હશે તો જે હશે તો જે તને ખબર પડે આપણે.
હા, તો જ ખબર પડે.
હા હા,
ચોકમ આપણને ઘર કેટલા આવશે જતું?
આ રહ્યું નજીક જ છે યાર, નજીક જ છે.
હા
પછી કે બોલાય તો ચમ બોલાય તો જોવું પડશે ને આપણે યાર.
હા,
જઈએ ત્યાં ખબર પડે કે હું છે
હા
તારે ખબર પડે.
ને. હા, ના કોમ તો ફોન ના કરે, પણ કચરોજી રહેશે એટલે કચરોજી આવે એટલે.
એ કોમમાં કોક હશે તારું બોલાય છે.
હા, એટલે જ તો.
હા
હા, ઓહો, એ ચાર જણા લેતા, ચાર જણા જો આપણે ચાર જણા જઈને આપણે પૂછીએ શું કોમ હતું તો.
હા હા,
હા,
એ આવો મારુજી, આવો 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 દસુજી, જગા આવો આવો રમેશજી.
ઓ આવો.
એ આવો.
હા, બેહો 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 બેહો
જય ભગવાન.
બે જણા બેઠા સારું કહેવાય કયો.
અલ્યા, હમ
હા, સારું કહેવાય, તમે બે જણા બેઠા હોય બે બે.
બેહો દસુભાઈ, આવો છું.
બે કયો મજામાં હો ને?
હા
હા, મજામાં, અત્યારે તો મજા છે.
હવે જો બેહવાનું કારણ એવું, જો બાપરો ભાઈ ભીડમાં હોય એટલે આપણે એના સહકારમાં રહેવું પડે યાર.
હા, રહવું તો પડે ને યાર, રહવું પડે, રહવું પડે, રહવું પડે યાર.
રહેવું પડે કે ના રહેવું પડે? તાણ હા, એકબીજા સહકાર એટલે એને સારું લાગે થોડું.
એકબીજાને સહકાર આપવો પડે યાર. હા, ઓહો, એ હા
એટલે હવે થયું જેવું, જો વાલાજીને આ ઘર આલવું હ, કારણ કે મને એવું કેવું હ કે તમે બાપાએ લોન લીધી હતી, હવે એને ભરી શકતા નહીં, બરાબર?
હા યાર, ઓહો
કીધું ઘર આલવું હ, એટલે આની કોઈ સારી કિંમત થાય.
ઓહો યાર.
એમને તો કિંમત કીધી, અમે કીધું આપણે ચાર પંચાયતને બોલાવો અને જે કિંમત થાય.
હમ એ બોડી બે ડૂબેલો હતો, એને પર જમીન ખાસી વેચાઈ ગઈ, પાછળ એટલે બે ઘરે. આ લોનો વાળા તો સારું કરી છે, કોઈ ઊંઘવા દેતા નહીં ને યાર.
તાણ એ તો મને ના કીધું હારી, મને કીધું કે જમ જેવા દો આવી એટલે તરત જોવાય જો તાણ.
હા, કોઈને ના સોરી યાર, એ તો વ્યાજ ઉપર વ્યાજ ચડે તો ટેકરા ડુંગર જેવું કરી નાખે. તાણ હા, કિંમત તો હા, પણ વાલાભાઈ વેચવાનું જ છે તમારે મકાન?
એટલે હવે મારું જે આની કિંમત કરો હરખી તમે.
ઓહો મારુજી, આપણો વેગ કાઢી જ નાખવું હો. કારણ કે ના કાઢું તો બેંક વાળા આવીને સીલ મારી જશે, તો હું તો એમાં રહ્યો.
એ વાત સાચી છે.
એના કરતા વેકું ને તો આ બેંકનું દેવું એ ભરી જાય અને ઉપર થોડા વધુ તો મારે કોમમાં આવું અને આબરૂ ના જાય,
હા હા, એ વાત સાચી છે. કોઈ પૈસા ત્યાં તો એ વાત એક વાર હારો લોન પેલો કરે તો તારું મારે તો આબરૂ જાય તમારે.
અને
આબરૂ જાય પાછી.
એ વાત સાચી તમારી.
પણ આમાં જુઓ, આ તો આપણે શું મદદ કરવી પડે યાર.
હા હા, મદદ તો કરવી પડે ને યાર.
મારો મને ઘરની જરૂર નહીં યાર.
હા,
ઓહો, શું આપણે ખબર હે કે કા આપણો જોડી રહેવાનું રોજ યાર, એટલે આપણો ભાઈ જેવો કહેવાય વાલો, સમજણ પડી?
હા હા, રહું પડે યાર એકબીજાના. ઓ યાર, હા વાત સાચી.
એટલે મેં કીધું હવે આપણે રાખવા પૂરતું રાખી લઈએ તારે ઘર કીધું, સમજણ પડી?
હા હા, એ તો
અને રાખી લઈએ એની મદદ થાય એક જાતની.
કે એ થાય યાર, એમનું કામ નીકળે.
એટલે મારે તો ઘર છે યાર સોસાયટી મારું, ખબર હે ને?
હા હા, તો તમારે તો મકાન સારું ફર્સ્ટ ક્લાસ છે યાર.
ફર્સ્ટ ક્લાસ છે યાર મારું.
હું આવી ગયો તો એક દાડો.
આયા હો ને તમે તાની યાર,
ઓ આવ્યો તો ને યાર.
આ ઘરનો માણસ એટલે સારું
એટલે ઘરના મારું નહીં રમેશજી યાર એટલું.
હા, ઘરનો ઘરનો ફેટ.
એટલે હવે તમે કિંમત કરો વ્યાજબી ઘરના એમ કરીને, બરોબર?
કહેવાય નહીં કે ઘી
તો હું મારા કાલ પૈસા આપી દે આ ભાઈ દેવા ભાઈ છૂટો થાય
હા હા,
હવે આ ખાડામાં હું બહાર નીકળી જઉં
છૂટો થાય ફેરવો થાય, બહાર
બહાર નીકળી જાય,
યાર.
નીકળે યાર.
બરોબર? લેડો તાર ભગવાન નામની કિંમત કરો હારી.
અને ઘી ખીચડીમાં ઢોળાવાનું છે ને,
રમેશજી, હવે રમેશજી હરખી
હા, ઘી
ઘી ખીચડીમાં ઢોળાવાનું.
કિંમત કરો સગવડ બધા ભેગા થઈ.
ખીચડીમાં ઢોળાવાનું. હા, કરો કિંમત એ બધા
હો.
કિંમત ભાઈ વાલાજી કેટલી મેલી તમે એ તો કયો?
મી તો મારું 1.5 લાખ મેલી.
1.5 લાખ મેલી હે.
ઓહો,
કલાક વધારે થઈ ગયા.
વધારે કહેવાય, વધારે કહેવાય.
હા,
આપણે
તમે ચાર જણા પંચાયત જઈને નક્કી કરો, વાલાજીને બહાર લઈ જઈને નક્કી કરી લો કે આટલી કિંમત કરીએ એવું હોય તો પછી આપણે જો કોણ ખોટું.
તમારે 1.5 લાખમાં જ આગળ પાછળ થાય એવું નહીં લગી રે.
આમ તમે બધા બેઠા છો તે આગુ પાછું કરવું તો કરો, હું એવો તો નહીં. પંચાયત જે નક્કી કરે એમાં તો થોડું બીજું ચાલે.
હા, એ તો એ જ કરીશું અમે.
અને તમે કોઈ ખોટું કરવાના નહીં.
હા, ખોટું કરાય નહીં યાર, ખોટું કરાતું છે?
પંચાયત એટલે યાર કેવું કહેવાય, પરમેશ્વર કહેવાય.
પરમેશ્વર કહેવાય. એ તો જે નક્કી કરે, જે નક્કી થાય ફાઇનલ હોય બધું.
એ ખોટું ના કરો કોઈ દાડો. એટલે અમને વિશ્વાસ છે કે તમે અમારું નીકળીને ખોટું નહીં કરો, બરોબર? એટલે તમે ત્યાં નક્કી કરતા હો, બરોબર?
હા,
અને મને કહો કે આટલી કિંમત આ લઈશું.
એમને 1.5 લાખ તમારો અંદાજ કેટલો કે?
મારે યાર એ હરખું કહે તો હું કોઈક અંદાજ આ તો વધારે કહેવાય કિંમત.
તો તમે આગા થઈને કયો હેડો.
વચ્ચેનો ગાળો કાઢી નાખો.
વચ્ચે તમે આગા થઈને કયો એટલે પછી તો કરીએ યાર.
લેડો હેડો મૂકું, હેડો લેડો મૂકું હેડો.
જો જતા આવો.
હા, મારું કચરાજી તમે તો બહુ કિંમત ઓછી કહેવાય યાર. આ તો બહુ ઓછી, આટલી તો બહુ યાર ઘણી ઓછી કહેવાય.
એટલે આ યાર ના કહેવાય ઓછી યાર.
વાલાજી, આ તો યાર બહુ ઓછું કહે યાર.
કેટલું કી મારુજી?
આ તો યાર 75 લાઈન ઊભું કરે, 75 થોડું ચાલે યાર. 75 તો ન પોહાનું યાર. થોડા કોઈક વધારે નાખે, વધારે તો કોઈ વધારે યાર, બીજું કોઈ નહીં.
મારુજી
હવે યાર તમે ભરવામાં ભૂલ કરો હોય યાર.
હારું આમ પોહાય કે ના પોહાય પણ.
તો
હું તો 50 કહેતો પણ તમે છે 75 વાપરી લીધા પાછા યાર.
હવે પચાસમાં તો અત્યારે કરિયા ખાલી કરિયાની મજૂરી 50,000 થઈ જાય.
હા,
તો યાર હવે પણ શું થાય યાર કયો.
તાણ મકઈ તો જોવાય, મકઈ કેવું મસ્ત છે. તમે યાર આટલી કિંમત, આ તો ભરે પડે બિચારાને કોમ કાઢવું પડે. તો તમે યાર આવું
અરે આપણો ઘરનો હોય એટલે તો કહું છું તાર હું યાર.
75,000 કોઈ ના આવે ને તમે યાર.
એટલે મારુજી
તો વાલાજી તો પૂછો.
હા હા, કયો.
ખબર્યું 75 તો 75, અત્યારે હાલવાનું કરો ને યાર, નકર મારા કાલનો પેલો વાયદો હોય. સારું લાખી અડ્યું હોત તો સારું હતું, પણ 75 તો 75. પેલા બેંકવાળાને 50 ભરી દઉં અને પછી મારા પાસે પડ્યા રહે તો એટલા પછી તો કોમમાં આવું. ઓહો, અમે વેચી તો મારવું જ છે.
બાલાજી, હું એકલા એકલા વાત કરો?
હા. અલ્યા કોઈની જગાએ તો ખાલી ગોઠવણી કરતો હતો.
અને જો હું કચરા મોકલ્યો તમારા મકાનનું પેલું થઈ ગયું ને, વેચાઈ ગયું ને?
એટલે આ કચરા તી મોકલ્યો તો?
તા હું જ મોકલ્યો. હા, તમે નહોતું કહ્યું મને?
અરે આ મારો તો કચરો તો તારા નહીં રાખવું રાખવું હોય ને ઢાફલો થઈને મારો તો જબરો આ તો આ.
હું જ કહ્યું તું મકાનનું કે વાલુજી ભીડમાં હે.
હર જગા તમે બેહો બેહો, હું આવું હેડો.
હા, આવો.
અમારો દિયોર આ કચરો વાત બનાવી ગયો. અમારો તો ઢાફલો ઓછો નહીં, આ ઢાફલા વજ્યા કરી ગયો. આ કલમ કલમ રમી ગયો. મારે કોઈક બુદ્ધિ તો દોરાવી પડશે. ઊભો રહો કચરા, તને તારે હું બતાવું હું. હા, મારું જીવ હતો નહીં.
75માં રહ્યા ને?
હા, 75માં લખણ કરી દો.
લખણ કરવું હોય ને?
હા, લખણ કરી દો.
લખણ કરી દો, હું તમને પૈસા કાલ સવારે પહોંચાડી દઉં મારું, બરોબર?
કાલ પહોંચી જાય.
હો હો, કાલ પૈસા આવી જશે યાર.
એટલે રમેશજી લખણ કરતી એ.
આવો રમેશજી, આ બાજુ.
લ્યો રમેશજી, આ બાજુ આવો.
લખણ કરી લ્યો.
લખણ કરી લ્યો ને તમે.
બેહો બસ, બેહો, ઈ બેહો.
બે હાથ કરો લખણ.
પૈસાનો દાડો નક્કી કરજો બા.
પૈસા કાલ સવારે.
કાલે કીધું, કાલે આવશે ને ભાઈ?
હા, કાલ સવારે ભરવાના યાર.
કાલે આવશો ને? વાલાજી, પૈસાનો દાડો નક્કી કરજો. આ તો પૈસાનું કોમ.
ઓ જગા, આ પૈસા તો જમ બને જલ્દી આલી માં સારું આપણો.
ઓવર એટલે તમારા બેંકો વાળા સાહેબ.
તો મારે એવું હોય કે આ લખણમાં સહીઓ બહીઓ કરીને મને આપી દઉં
હા,
લખો.
અને હું નીકળી જાઉં.
હાલે નોમું થઈ જાય ને, બીજું કોઈ નહીં યાર.
તમારો આ ભાવ પૂછવાનો ને?
ઓહો, ચાલશે આમાં ભરે.
બરોબર. ચાલશે.
ઓહો યાર, આ તો બધું ખોટું પેલું લઈને ફરવું એના કરતા.
કચરાજી, આ તમે લીધું તમને બરોબર છે?
હા, મેં તો હમણાં કીધા ને ભાવ.
બરોબર.
બરોબર બરોબર.
તો લખણ કરી લઉં છું.
એ બીજા સહયોગ કરી લ્યો વ્યોમાં.
એ પછી કરીએ, પછી લખણ થયા પછી હોય.
હા.
કઈ તારીખે આપશો પૈસા?
બાલાજી જરૂર કાલે હે યાર, હું કાલ આ
કાલે.
કાલે કાલે.
કાલે કાલે.
દઉં પણ કાલે ખાલી કરી દેશી ઘર, કાલે કાલે.
રમેશજી બહુ લોબુ નહીં કહેતા એવું.
એટલે રોકડા આલશો કે પછી ઓનલાઈન?
ના ના, રોકડા રોકડા.
રોકડા.
હા, રોકડા રોકડા.
બાલાજી, અત્યારે હું ચેકની સિસ્ટમ ક્લિયર, ચેક લેતા.
હા, ના ના, ચેક બેક મારે નહીં લેવા.
હા, અત્યારે રોકડો વ્યવહાર.
તમે મારું જે રોકડા કરાવજો ને.
હા,
રોકડા રોકડા થઈ જાય.
ઓહો, એટલે મારે તો એ ચેકની બેગ આ.
ઓહો. હવે મકાન લખાઈ ગયું, બરોબર.
તો પૈસા આપી દી.
આમાં તમે એકબીજાને સહી કરો, પાછળ પંચાયતે સહી કરી નાખો.
હા.
હા, બરોબર.
બરોબર, અમે સાક્ષી ગણાઈએ.
ઓ તારી સાક્ષીમાં ખરા.
બરોબર.
પણ ઊભા રહો હારું.
તમે સાક્ષી રાખો.
ચાલ.
બહુ થયું પાછું.
હો હા.
મારુજી, મારી એક વાત તમે માનો તો,
હા, બોલો. હા, કયો કયો.
કારણ કે આ ઘરમાં ખરું ને,
ઓવા ઓવા.
અંદર એક ખૂંટી હ.
ઘરમાં?
ઓવો, લાકડાની ખૂંટી હ, બરોબર?
હા હા હા, તે.
એટલે ખૂંટી હારું એ મારા બાપાની હેઠોની હ.
હા હા.
એટલે હું આ મકાન આખું તમને આલી દઉં.
હા, એ તો હાલો.
બોલીને હું બીજું નહીં બોલું.
હા, એ તો વાંધો નહીં.
મકાન કચરાજી તમને આખું આલી દઉં.
હા, બરોબર.
ખાલી ખૂંટી લઈ જજો,
ખાલી ખૂંટી મારી રવા દો.
રવા દેવાની એ લખી દો.
ઓહો ઓહો, એ ખૂંટી મારી,
ખૂંટી, આ ખૂંટી વાલાજીની અંદર હશે એવું લખી દેજો.
ખાલી કુંટી એકલી.
ખાલી ખૂંટી જ.
હા, ભરો બે ભરો તમે યાર, કુંટી એકલી હો,
ખૂંટીમાં શું વાંધો છે?
હા, ખૂંટી એકલી ખાલી
કુંટીને દિવાળીની નહીં.
ના, દિવાલ નહીં, દિવાલ નહીં હો તમારે.
હા,
ના ના, ખૂંટી જ મારી.
ખૂંટી એકલી ને?
કુંટી એકલી હો.
હા, ખૂંટી ખૂંટી એકલી.
પેલો કાઢી ગયા હો તો તાન.
વાલાજીની ખૂંટી.
ના ના, મારા મારા બાપાની નિશાની.
બાપ દાદાની કઢાય નહીં.
બાપને હું નરવાની તમને યાર
ના કઢાય
ના ના
પડી જાય,
જગા, કઢાય?
ના ના, આપણે કશું ના ના, આપણે નહીં
ના કઢાય, ના કઢાય.
હા, પડી જાય.
લડવાની.
હું વાંધો હતો?
યાદગીરી રહી, યાદગીરી રહી.
યાદગીરી રહો.
હા હા, કશો કશો, આ કુંટી યાર મારે યાદગીરી રહે છે. હેડો.
હા
વાંધો નહીં, તમે લીધે ખબર પડે ને.
હા, ખબર પડે કે ભાઈ વાલાબાની કુંટી લગાવેલી.
હા, તો લખી લઉં છું, બરોબર.
હા, ખૂંટીનું લખી દો ને રમેશજી.
કા વાલાબાન બાપાએ.
વાલાજીની ખૂંટી કચરાજીના મકાનમાં હયાત,
હા યાર, હા ભાઈ,
હા, બરોબર.
બરોબર લખાઈ ગયું.
હા, લખાઈ ગયું. ખાલી કુંટી એકલી હો.
સહી કરી દેવા બધા ભાઈ.
ભાઈ
લાવો સર.
આ મને યાદગીરી રે ને યાર,
ચલો, તો એ
હા હા યાર, રહી રહી,
કા વાલાબાન બાપાની એક ખૂંટી હતી.
હા,
હા,
હા વાત સાચી.
યાદગીરી હારી.
યાદગીરી રહે ને.
યાદગીરી હારી, ખૂંટી હારી એમ.
લ્યો.
ના, હું કરી દઉં છું યાર. કાલ સવારે પૈસા હું તમને હાલ દઈ હો.
હા, એ મારુજી ના તે મારુજી લઈને આવી છે.
વાંધો નહીં, તો હું પકડી દીધી.
હા, અને કાલ સવારે ખાલી જ કરી દેશો ને ઘર?
હો,
હા, વાંધો હું રહ્યું હતો ખાલી કરવાનું કશું રહ્યું નહીં.
આમ મોય તો કશું સર નહીં, બધું સામાન નહીં.
ના, કશું
લ્યો, મારુજી સહી કરો.
લા
આ સાક્ષી બસ.
આ સાક્ષી હો નીચેના પોચ.
લે, હાલો જસુજી ના.
હું એ સહી કરી દઉં ને.
હા, કર દો. હાલો જગાજી.
લો જગા, સહી કરો,
લાવો.
સહી કરી દો હો.
હા હા,
બરોબર ને જગા?
બરોબર બરોબર.
હો ને, આપણો ખાલી
હવે તો અમે જઈએ ના.
હવે તમે બધા જો
ઘરમાં મારી ખૂંટી રહેશે,
હા
હા હા,
ખૂંટી એકલી રહેશે.
વાલાજી જ હોય.
વાલાજી, હવે કાલે પૈસા તો પક્કા કરી દઈશું.
હા, હવે કાલ પૈસા પકડા કરે ને તો હું સામાન કાઢી લઈ જે સહી બધું.
હા, કશું કશું વાંધો નહીં હો.
હા
બરોબર, કાલ તો હું ખાલી કરીને આપી દઉં.
હા, કશું વાંધો નહીં
હા, લેડો.
હા, પણ
હો. હા, ના લે હો.
એટલે આવજો
હા,
કચરાજી ખૂંટી, હા, ખૂંટી ખાલી મારી.
આવજો વાલાબા.
હા હા, એટલે તમારી તમારી યાર.
પણ વાલાજી હોભળો, પૈસા આવે બરોબર, બેંકનું જે બેંકનું કહે ને લેનું એ પૂરું કરી નાખ્યું પેલું.
ઓ જગા, તું આવજે ને, આપણે પેલા બેંકમાં પતાઈ આવીશું.
હા, ઓહો, હા.
જજો બે જણા હારે હારે, હું હતો વાંધો નહીં.
જગો આવશે.
લ્યો વાલાબા.
લ્યો વાલાજી, તાન હું એ જઉં હો.
હા હા, હારું. આ જો ભાઈ બધાનો.
એમ નહીં, 100 વર્ષ સુધી ખૂંટી તમારી તમારી ને તમારી, બરોબર?
હા.
હા કચરાજી, અમુક ભાઈબંધી ખરી હો.
ચિંતા ના કરશો દાદા હો. હો ને.
અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર હો ભાઈ.
હા હો.
હા.
હા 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 હા, હું ઘર છે, મને તો બહુ ફાયદા થઈ ગયું. આપણા જગાજીનો આભાર થઈ ગયો. જો પંખા બંખા લગાવેલા તો અંદર જોવા દે. પાલાન તો કાઢ્યો કોઈ કરી વાંચ્યો. વાલાની મજબૂરીનો ફાયદો રે, મારી બુદ્ધિ જેવી, વાલાની મજબૂરીનો ફાયદો ઉઠાઈ ગયો. હું પાલો ભરો ને બરોબર.
હા, બધું વાલો તો કશું કે બધું સારું સારું મૂકીને ગયો. હ, બીજું બીજું બધું એ મને બુદ્ધિ કહેવાય. જો કચરા, તારી બુદ્ધિ જેવી. હ, મને તો શાંતિથી પંખો ફૂલ કરીને હવે ઊંઘવા દે. કે જીવ પેલા ભાડાના ઘરની હતો, શાંતિ થઈ. હાય, હવે મને તો ઊંઘવા દે શાંતિથી. કેટલા દારે હાશકારો લીધો છે, મારું પોતાનું ઘર થઈ ગયું અને એ ખાલી 75,000 રૂપિયામાં. કોઈ આવા દે અત્યારે તો 4-5 લાખે આવું ઘર ના મળે. અને વાલાનું સારું થઈ ગયું અને પેલા પંચાયતોનું સારું થઈ ગયું બધી. ઈવન ચો દીવો ખબર પડે કે આ દીવો કચરા જેવી બુદ્ધિ વાપરી એ લેણો ઊંઘવા દે. હાય.
ઓ કચરો તો ચેવા ઊંઘ્યા છે, ડાપલી ડાપલી વાતો કરી અને સસ્તામાં મકાન લઈ લીધું, પંખો ચાલુ કરીને ઊંઘ્યા હે. હા, આ ડાપલો આ લુખ્ખો ઓછો નહીં, આ લુખ્ખો સસ્તામાં લઈ ગયો. પણ હું એ જોઉં કચરા, તમે ઘરમાં ચેવા ઊંઘો તો તમે જુઓ હું શું કરું છું. અલ્યા તો કચરાભાઈ, ઓ કચરાભાઈ,
હા હા, બોલો બોલો. એ આવો બાલાજી, આવો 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 આવો, મજામાં?
હા
આવો, બેહો બેહો.
કહું ઊંઘ્યા તા હારું?
અરે આ હોય યાર, આ તો આ હું બેઠો, બેહો બેહો. તો તમે મજામાં ને?
ઓહો, કહું છું માણસા જો તો ઓહો પૈસા તો મળી ગયા, ભરી દીધા.
પેલા પૈસા મળ્યા ને? મળી ગયા, ભરી દીધા ને?
ઓહો હવે બધું બેગું બેગું બધું પતાવી દીધું.
બસ શાંતિ થઈ ને હવે? ના ના, સારું સારું સારું.
પણ હું કહેતો હતો, આ મોણસા જતો તો લુગડો લાવ્યો તો મારો નવો.
હા બોલો. બરોબર બરોબર.
ઓહો તે લે જરા મારે ખૂંટી ભરાઈ દો ને, ભરાવો ને મારી ખૂંટીએ ભરાઈ દેજો.
તમારે કોણથી
ઓહો પછી તો હું જરૂર પડશે એટલે આવીને લઈ ગયો.
એવું કરશો?
ઓહો
હારું હેડો હો.
હો ને, હા આવજો તારે.
હાર હાર હેડો.
હો હું જઉં.
હા, કોમ બેહું નહીં?
ના ના ના, ટાઈમ નહીં.
હા, પણ લઈ જાઓ જરૂર હોય તો હો.
હા હું લઈ ગયો.
હેરો કુંટી ભરાઈ દે, આપણે શું પેટ ભરવાનું.
બીજી સારું ફોન આવ્યો, બહાર જવાનું થયું. હો લાઈટ નવો લુગડો ખૂંટીએ ભરાયો તો લઈ જવા દે એમ. અલે કચરાભાઈ, કચરાભાઈ તો જ્યાં
હા હા,
શું કરો છો? આવો બહાર.
હું હલે યાર, ખાવા તો દે યાર.
અરે આ ખાવા બેઠા હતા.
તાન હા
હું કહેતો હતો, મારે અચાનક ઉતાવળમાં બહાર જવાનું થયું હો, તે પેલા ખૂંટીએ ભરાયેલો મારો લુગડો લાવો ને જરા,
હારું, આ ઉભા રહો, લાવો.
લેતા આવો ને જલ્દી જલ્દી, ખટકો રાખજો.
અરે હાથ તો ધોવા દો, હાથ તો ધોવા દો.
અરે મોડું થાય અમારે.
અરે વાલાજી, બે હાથ ધોવા દો.
અરે પેલું સાધન જતું રહે તો પછી આવો જયો યાર, ખટકો રાખો ને.
લ્યો.
હા.
અરે હવારે તો મૂકી ગયા હો, પણ અત્યારે શું લેવા આયા યાર?
અરે અચાનક આનો ફોન આવે, જવાનું જોઈએ યાર. અરે હેડો, હું જઉં તાર, મારે મોડું થાય હો. બેહો તાન.
આ જીવ સારું કરજો. હે દિયો જવા દો. તારે હું દિયો નહીં એટલે આ મારો દિયો પાવ કુંટી રમતા હોય કે છે, આ સારું કરજો.
અરે કચરાભાઈ, શું કરો?
અરે હાથ ધોઉં છું.
અરે પશુ ધોવો કે યાર, મારે મોડું થાય યાર.
અરે હાથ તો ધોવા દે લે કોકને.
હા, મારું બીટીજી, હા.